નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષય જે છે એ અંગે આપણી પાસે માહિતી હોવી એ પણ ખૂબ જરૂરી હોય છે, કારણ કે આપણને જ્યારે પણ નાની મોટી તકલીફ થતી હોય છે ત્યારે અંગે તે ત્યારે જ્યારે આપણને માહિતી ના હોય તો ઘણી બધી તકલીફ આપણને થતી હોય છે. પરંતુ જો થોડી ઘણી પણ માહિતી લગતા કોઈ સંબંધિત વિષય અંગે આપણી પાસે હોય તો જ્યારે આપણે તકલીફને રજૂ કરીએ છીએ ત્યારે આપણા જે નિષ્ણાતો હોય છે, આપણા ડૉક્ટર જે હોય છે એને ખૂબ સારી રીતે સમજી શકે છે અને આપણી જે સારવારની એક રીત જે છે એ ખૂબ સરળ બની જાય છે. આ જ અમારો હેતુ બી ઇન્ડિયાનો રહેલો હોય છે અને દરેક વિષય આપણે એવા પસંદ કરતા હોઈએ છીએ જે દર્શક મિત્રો સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે. એમના તરફથી જે રજૂઆતો આવતી હોય છે, જે પ્રશ્નો આવતા હોય છે, એ પ્રશ્નોને અમે આમાં પ્રાથમિકતા આપતા હોઈએ છીએ. તો દર્શક મિત્રો તરફથી ઘણા દિવસથી આપણી પાસે એવી રજૂઆત પણ આવી રહી હતી કે આ વરસાદની સિઝન આપણે ચાલી રહી છે, મોન્સૂનની સિઝન છે અને આ સિઝનની અંદર ઘણી બધી તકલીફ એવી હોય છે જે આપણે એમ કહી શકાય એમ સામાન્ય હોય છે, પરંતુ જો કાળજી ના રાખીએ તો એ જીવલેણ પણ સાબિત થતી હોય છે. આવી જ એક તકલીફ કોલેરાની પણ છે. હાલમાં આપણે અખબારોમાં અને ટીવીમાં જોઈ રહ્યા છે કે કોલેરા ઘણા વિસ્તારોની અંદર ફેલાયેલો એક રોગ છે. એના કારણે ઘણા બધા લોકો અસરગ્રસ્ત પણ થયા છે. ઘણા વિસ્તાર એવા પણ જે છે જેને કોલેરાગ્રસ્ત જાહેર કરવાની તંત્રને ફરજ પડી રહી છે. જ્યારે આ પ્રકારની સ્થિતિ છે ત્યારે આપણે આજે કોલેરા ઉપર જ વાતચીત કરવા જઈ રહ્યા છે. કોલેરા ખરેખર શું છે, એના લક્ષણો શું છે, આપણને કઈ રીતે ખબર પડે કે આપણને કોલેરાની કોલેરા જે છે એની અસર થઈ ચૂકી છે અને જો આપણે એની કોલેરાની જો અસર થઈ ચૂકી છે તો એની એક સારવારની રીત શું છે અને કઈ રીતે આપણે એની સારવાર લેવી જોઈએ, કઈ સાવચેતી રાખવી જોઈએ, તે તમામ પ્રશ્નો જે છે જે પ્રશ્નોના આજે આપણે જવાબ મેળવીશું અને એની તકેદારી આપણે લેવાના પ્રયાસ કરશું. કોલેરા અંગે આપણને ખૂબ સરળ ભાષામાં માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર ભાવના પટેલ, જે ફિઝિશિયન છે અને આપણને ખૂબ સરળ ભાષામાં આ અંગે માહિતી આપશે. ભાવના મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Hello.
Ma'am
Thank you. Thank you for inviting me.
Ma'am હાલમાં જ એક અભ્યાસ કરવામાં આવ્યો છે જેમાં જાણવા મળ્યું છે કે દુનિયાના દેશોની અંદર ચાલીસ લાખ જેટલા લોકો દર વર્ષે કોલેરાથી ગ્રસ્ત થતા હોય છે અને એક લાખ જેટલા લોકો એવા હોય છે જે કમનસીબ રીતે મૃત્યુ પામતા હોય છે. આ પ્રકારની એક સ્થિતિ કોલેરાને લઈને રહેલી છે. ત્યારે સૌથી પહેલાં આપણા દર્શક મિત્રોને મેમ એ જણાવો કે કોલેરા ખરેખર છે શું?
કોલેરા એક જીવાણુથી થતો રોગ છે, બેક્ટેરિયાથી થતો રોગ છે, જે બેક્ટેરિયાનું નામ છે vibrio cholerae. Comma shape bacteria હોય છે અને જેના કારણે અને એના ઇન્ફેક્શનના કારણે કોલેરા નામનો રોગ થતો હોય છે. જનરલી કોલેરા એટલે વોટરી ડાયરિયા. સાદી ભાષામાં કહીએ તો એક એકદમ રાઈસ વોટર એટલે એકદમ ચોખાના પાણી જેવા ડાયરિયા થવાના જે ચાન્સીસ રહેતા હોય છે કોલેરાની અંદર, આ પ્રકારની સ્થિતિ સર્જાતી હોય છે. યસ.
મેમ, કોલેરા અંગે જે રીતે લોકો જાણતા નથી, એની અંગે ખૂબ માહિતી ઓછી છે. આપણે નામ ચોક્કસપણે સાંભળતા હોઈએ છીએ, પરંતુ માહિતી આપણે સારી રીતે જાણીએ છીએ કે દરેક તકલીફ જે છે એ અંગે સામાન્ય લોકોને ખૂબ ઓછી હોય છે.
હમ હમ
તો સૌથી પહેલાં આપણા દર્શક મિત્રોને એ પણ જણાવો કે એના લક્ષણો શું રહેલા છે.
કોલેરાના ઇન્ફેક્શનમાં જનરલી આપણે શરૂઆતથી જોવા જઈએ તો કોલેરા થાય છે કેમ? તો કોલેરા થવાનું કારણ હોય છે પ્રદૂષિત પાણી અથવા પ્રદૂષિત ખોરાક, કે જે કોલેરાનું કોન્ટામિનેશન થયેલો ખોરાક ખાવાથી અથવા કોન્ટામિનેશન થયેલું પાણી પીવાના કારણે, એટલે અમારી તબીબી ભાષામાં આને ફિકો ઓરલ રૂટ કહીએ છીએ, તો એના કારણે કોલેરા થતું હોય છે. સો કોલેરાની અંદર જે લક્ષણો થાય છે એ સ્ટાર્ટ થવાનું શરૂઆત છે કે સૌથી પહેલા છ કલાકથી લઈને પાંચ દિવસ સુધીમાં આ ઇલનેસ થઈ શકે છે. એને આપણે ઇન્ક્યુબેશન પીરિયડ કહેતા હોઈએ છીએ. તો જ્યારે કોલેરાનું જો બહુ જ હેવી ઇન્ફેક્શન થયું હોય તો એ છ કલાકની અંદર પણ આપણને બીમારી આપી શકે છે અને મેક્સિમમ પાંચથી સાત દિવસ સુધીની અંદર આ બીમારી થતી હોય છે. કોલેરાની અંદર મેં પહેલા કહ્યું એમ કે ખૂબ જ વધારે વોમિટિંગ થવી, નોન પ્રોજેક્ટાઇલ એટલે કે કોઈ પણ ખાધા વગર પણ વોમિટ થવાના શક્યતાઓ રહેતી હોય છે. સાથે જ રાઈસ વોટર એટલે કે ચોખાનું પાણી હોય એના જેવા ઝાડા થતા હોય છે. સાથે પેટમાં ખૂબ જ દુખાવો થવો, સ્નાયુઓમાં દુખાવો થવો, તાવ આવવો, તો આ બધી જ પરિસ્થિતિ કોલેરાની અંદર સર્જાતી હોય છે.
હમ મેમ, જે રીતે આપે વાત કરી એના લક્ષણોની, ખૂબ સરળ ભાષામાં આપણા દર્શક મિત્રોને સમજાવવાના પ્રયાસ કર્યા કે એના લક્ષણો શું રહેલા છે અને સાવધાની આપણે જો આવા કોઈ પણ એક પણ લક્ષણ દેખાતા હોય આ સિઝનની અંદર તો આપણે ચોક્કસપણે એક સાવધાની રાખવાની જરૂર છે, કારણ કે આમાં બેદરકારી ખૂબ મુશ્કેલરૂપ સ્થિતિ આપણા માટે સર્જી શકે છે. મેમ, આપ એ પણ જણાવો કે આના કારણો શું રહેલા છે? આપણે જે રીતે આપે લક્ષણ કીધા, આના કારણો શું રહેલા છે?
હમ મેં જેમ પહેલા કીધું કે કંઈક કોલેરા છે એ જનરલી ખાવા પીવાથી થતો રોગ છે, એટલે અનહાઇજેનિક કન્ડિશન ની અંદર કોઈ ફૂડ હોય અથવા તો કોન્ટામિનેટ એટલે કે કોલેરાના જે જીવાણુ છે એનાથી પ્રદૂષિત થયેલો ખોરાક હોય અથવા તો એનાથી પ્રદૂષિત થયેલો પાણી હોય, કારણ કે કોલેરા છે એ હ્યુમનના ફેસીસમાં એટલે કે હ્યુમનના ઝાડાની અંદરથી પણ ટ્રાન્સમિટ થતા હોય છે.
સાથે જ સી ફૂડની અંદર પણ કોલેરાનું ટ્રાન્સમિશન ખૂબ જ વધારે જોવા મળે છે. સી ફૂડ એટલે જે દરિયાઈ જીવો છે, જે છીપ છે, જે માછલી છે, તો એ બધાની અંદર પણ કોલેરાના જીવાણુઓ રહેતા હોય છે. સો એના કારણે જો એને પ્રોપરલી કુક કરવામાં ન આવે અથવા તો પ્રોપરલી એને પ્રોસેસ કર્યા વગર ખાવામાં આવે, કે જે લોકો નોન વેજીટેરિયન છે, તો એ લોકોની અંદર પણ કોલેરાનું ઇન્ફેક્શન થવાના ચાન્સીસ હોય છે. અને સાથે જ એક વ્યક્તિને કોલેરા થઈ ગયો હોય તો એ પણ બીજા વ્યક્તિને સ્પર્શ, એના જે જીવાણુઓ વાળા જે હાથ હોય એનાથી જો એના ફૂડને સ્પર્શ કરે અને એ જ ખોરાક જો બીજા વ્યક્તિ ખાવામાં આવે તો એને પણ કોલેરાનું ઇન્ફેક્શન થતું હોય છે. સો આવી રીતે ફિકો ઓરલ રૂટથી કોલેરા છે એ ફેલાતો હોય છે. એટલે પ્રોપરલી હેન્ડ વોશિંગ ટેકનિકને એ બધાથી આપણે કોલેરાનો જે આ પ્રદૂષિત ખોરાક ના કારણે જે થતો કોલેરા છે એ બધું આપણે એને ત્યાં જ રોકી શકીએ છીએ.
હમ મેમ, જે રીતે આપણે જોતા હોઈએ છીએ કે આજને સમયની લાઈફ જે છે વ્યક્તિની એ ખૂબ ભાગદોડવાળી લાઈફ જે છે, એની પાસે સમય જે છે, સમયનો અભાવ દરેક વ્યક્તિને સતાવતી એક તકલીફ આજના સમયમાં બની ચૂકી છે.
યસ. હમ
અને આ પ્રકારની જ્યારે સ્થિતિ છે અને આપણે સામાન્ય સંજોગોમાં ખૂબ લાપરવાહી પણ દરેક બાબતમાં કરતા હોઈએ છીએ, તો હાલના સમયની અંદર જેમ કે વરસાદની સિઝન મેમ ચાલી રહી છે, તો કોઈ પણ વ્યક્તિ આ પ્રકારની જે તકલીફ જે છે એમાંથી બચવા માટે શું એક સરળ રસ્તા એનાથી શું કરી શકે જેનાથી આ જે તકલીફો છે નાની મોટી એનાથી આપણે બચી શકાય?
જનરલી કોલેરા મેં કીધું એમ કે જે ક્રાઉડેડ પ્લેસીસ હોય, જ્યાં હાઇજીન મેન્ટેન ન થતું હોય, સ્લમ એરિયાઝ હોય, એ બધી જગ્યાએ કોલેરાના જીવાણુ રહેતા હોય છે અને ત્યાં લોકોને ટ્રાન્સમિટ થવાની શક્યતાઓ વધારે હોય છે. તો બને ત્યાં સુધી જ્યાં પણ આપણે જમતા હોઈએ અથવા આઉટસાઇડનું ફૂડ છે આપણે બને શકે ત્યાં સુધી અવોઇડ કરીએ અથવા ખૂબ જ સારા હાઇજીનિક પ્લેસીસ ઉપર ખાવાનો ટ્રાય કરીએ. સાથે જ કોલેરાથી બચવા માટે હેન્ડ વોશિંગ મેં પહેલા પણ કીધું કે વારંવાર હાથ ધોવા જોઈએ. ક્યાંયથી પણ બહાર આવ્યા પછી, ક્યાંય પણ આપણે જમવા બેસતા હોય અથવા તો કશું જમતા હોય તો એની પહેલા હાથ ધોઈને પછી જે જમવાની જે પ્રેક્ટિસ છે એ રાખવી જોઈએ. અને સાથે કોલેરા માટે એ પણ કહેવાય છે કે કોલેરા એ બાળકોમાં વધારે ઉગ્ર સ્વરૂપ ધરાવે, એટલે બાળકોની અંદર દસ ગણું વધારે ઇન્ફેક્શન લાગવાના ચાન્સીસ રહેતા હોય છે. પછી જે લોકોનું બ્લડ ગ્રુપ ઓ પોઝિટિવ છે એ લોકોને પણ કોલેરાનું ઇન્ફેક્શન લાગવાની શક્યતાઓ વધારે રહેલી છે. સાથે જ જે લોકો એલ્ડરલી છે, એટલે કે ઘરડા લોકો છે, તો એમને પણ કોલેરા જલ્દી થવાની શક્યતાઓ રહેતી હોય છે. તો આ જે પોપ્યુલેશન છે એની અંદર આપણે ખાસ ધ્યાન રાખીએ કે એમને સાચવીને રાખીએ, એમને હાઇજેનિક પ્લેસ ઉપર જ જમવા માટેની સલાહ આપીએ અથવા તો જમાડીએ, અને સાથે જ ઘરની અંદર પણ એવી જ પ્રેક્ટિસ રાખીએ કે આવો જે મોસમ હોય છે કે જેની અંદર જનરલી આ બધા રોગો વધારે ફેલાતા હોય છે, તો ત્યારે બહારનીથી લાવેલી કોઈ વસ્તુઓ ખાવાનો આગ્રહ ન રાખીએ. તો આ બધા નોર્મલ પ્રેક્ટિસથી પણ આપણે કોલેરાથી બચી શકીએ છીએ. અને જે લોકો એસિડ ઓછું કરવાની દવા લેતા હોય છે, જેમ કે એસિડિટીની દવાઓ લેતા હોય છે, તો જેનું એસિડ પ્રોડક્શન સ્ટમકમાં ઓછું હોય છે એ લોકોને પણ કોલેરા થવાની શક્યતાઓ વધી છે. તો આ બધા પોપ્યુલેશને ખાસ ધ્યાન રાખવી જોઈએ. કોલેરાના જીવાણુઓ એની અંદર વધારે ઝડપથી પ્રસરતા હોય છે અને એમને ગંભીર પરિણામ સર્જી શકતા હોય છે.
દર્શક મિત્રો, મેમે આ જવાબની અંદર આપણને ઘણી બધી બાબતો એવી કીધી છે જે આપણે કરી શકીએ એવી સ્થિતિમાં છીએ અને સાવધાની રાખવાની સ્થિતિમાં છીએ. જેમ કે મેમે કીધું, હાઇજીનની જે બાબત જે છે એ ખૂબ મહત્ત્વની બાબત આમાં જોડાયેલી છે. હાથ વારંવાર આપણે હેન્ડ વોશ અથવા તો હાથ સાફ વારંવાર આપણે યોગ્ય રીતે કરવા જોઈએ. આ મેમે એક ખૂબ ઉપયોગી વાત કરી. સાથે સાથે બાળકો અને મોટી વયના જે લોકો છે એમને સાવચેતી રાખવાની મેમે જે રીતે વાત કરી, એમને પણ આપણે ખૂબ ધ્યાન રાખવાની જરૂર છે. મેમ, જે રીતે આપે આ જવાબની અંદર વાત કરી, આની સાથે એક જોડાયેલો પેટા પ્રશ્ન એવો આપણી સાથે બને કે માનો કે કોઈ આ કોલેરાની તકલીફ છે, આપણને સાંભળતા હોય છે અને જ્યારે હું આજે અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે મને એવું જાણવા મળ્યું કે આ તકલીફ થઈ જાય છે ત્યારે ખૂબ મોટા પ્રમાણમાં ઉલટીઓ ને એ બધું આપણને થતું હોય છે અને ઝાડા થઈ જતા હોય છે લોકોને, બાળકોને પણ. તો આવી જ્યારે એક સ્થિતિ ઊભી થાય છે મેમ, તો આપણે ઘરમાં કેવી ચીજો એવી છે જે આપણે રાખી શકાય જેનાથી આપણે કેટલાક થોડાક પ્રમાણમાં આપણે રાહત થઈ શકે?
હમ હમ જનરલી કોલેરામાં એવું કહેવાય કે નળ ચાલુ કર્યો હોય એવી રીતે ઝાડા થતા હોય છે, એટલે ખૂબ જ સિવિયર ડાયરિયા થતા હોય છે. એનું રીઝન એવું છે કે કોલેરા જે બેક્ટેરિયા છે એ આપણા આંતરડાની અંદર એન્ટેરોટોક્સિન નામના ટોક્સિન્સ પ્રોડ્યુસ કરે છે અને એ ટોક્સિનના કારણે આંતરડાના સેલ્સમાંથી ખૂબ જ વધુ પ્રવાહી બહાર નીકળી જતું હોય છે. સો આપણા બોડીમાંથી ખૂબ જ વધારે પ્રવાહીનો લોસ થતો હોય છે, ફ્લુઇડ લોસ થતું હોય છે, પાણીનો લોસ થતો હોય છે. સો આવી આવા કેસીસની અંદર જો ઘરે નોર્મલ એક ઓઆરએસ એટલે કે ઓરલ રિહાઇડ્રેશન સોલ્યુશન રાખેલું હોય તો ઘણું ફાયદામંદ રહે છે, કારણ કે ડાયરિયાની અંદર સૌથી પહેલી ટ્રીટમેન્ટ આપણે બીજું કંઈ ન કરી શકીએ તો એટલીસ્ટ ઓઆરએસ દર્દીને ખાસ ચાલુ કરી દેવું જોઈએ, કારણ કે જેનાથી જેનું એ વોટર લોસ જેટલો થઈ રહ્યો છે એને સામે પૂરતું કરવા માટે આપણે ઓઆરએસ આપીને એને બેલેન્સ કરી શકીએ. એટલે એક ઓઆરએસ ઘરમાં હંમેશા રાખવું. સો હવે કોઈ ક્યારે પણ કોઈને જો આવી રીતે ડાયરિયાની કન્ડિશન સર્જાય ત્યારે આપણે ઓઆરએસ આપીને એને થોડા ટાઈમ માટે રાહત આપી શકીએ છીએ અને તરત જ એ વ્યક્તિને નજીકની કોઈ પણ હોસ્પિટલ લઈ જવું જોઈએ, કારણ કે કોલેરાની અંદર મેજોરિટી ઓફ the time ખૂબ જ વધારે ડાયરિયા થવાના કારણે વ્યક્તિને શોકની કન્ડિશન થઈ જતી હોય છે, બીપી લો થઈ જતું હોય છે, કિડની ઉપર સોજો આવી જતો હોય છે, જેના કારણે ક્રિએટિનાઇન છે એ વધી જતું હોય છે. સો આ બધી પરિસ્થિતિ વધારે ગંભીર ન સર્જાય એના એના એને રોકવા માટે આપણે એને ફટાફટ હોસ્પિટલ લઈ જઈ અને વ્યવસ્થિત ટ્રીટમેન્ટ ચાલુ કરાવી દેવી જોઈએ.
હમ જે રીતે મેમ આપે વાત કરી અને દર્શક મિત્રોને ખૂબ ઉપયોગી માહિતી ઓઆરએસની એક આપી આપે. ઓઆરએસનું પ્રમાણ મેમ, એક કોઈ પણ દર્દી જે છે, માનો કે એને તકલીફ થઈ છે અચાનક અને એને આ પ્રકારની તકલીફ ઊભી થઈ છે, કેટલા પ્રમાણમાં એને કોઈ દર્દી જે છે અથવા તો બાળક જે છે એમને ઓઆરએસનું પ્રમાણ લેવું જોઈએ?
હમ ઓઆરએસ નું પેકેટ જ આવે છે ઓરલ રિહાઇડ્રેશન સોલ્યુશન માટે. એ જે એક પેકેટ છે એક લીટર પાણીની અંદર નાખવાનું હોય છે અને એ જે ઓઆરએસ નો ઘોળ બનાવેલો હોય છે એ કન્ટિન્યુઅસલી દર્દીને પીતું રહેવાનું હોય છે. અમે એવું સજેસ્ટ કરતા હોય છે કે આખા દિવસમાં એટલીસ્ટ ચારથી પાંચ લીટર પાણી પીવું જોઈએ જે લોકોને ડાયરિયા હોય છે. તો આવા ઓઆરએસ ના આખા દિવસમાં ચારથી પાંચ પેકેટ વ્યક્તિ પી શકે છે.
મેમ, જેમ કે કોઈને આ પ્રકારની તકલીફ કોલેરાની થઈ છે, આપે કીધું એ રીતે કે ખૂબ ઝાડા થઈ જતા હોય છે, સ્થિતિ એને મુશ્કેલ રૂપ બની જતી હોય છે, લો બીપી થતું હોય છે. આ પ્રકારની સ્થિતિ મેમ જ્યારે ઊભી થઈ જાય તો કોઈ દર્દી મેમ આપની પાસે પહોંચે છે તો ત્યારે એની એક સારવારની રીત જે છે એ કેવા પ્રકારની રહેલી છે મેમ?
જ્યારે આવી રીતે કોઈ ડિહાઇડ્રેશન અને કોલેરામાં સસ્પેક્ટ કેસ તરીકે આવે કે જેને ખૂબ જ વધારે ડાયરિયા હોય, તો અમે જનરલી એવું પ્રિફર કરતા હોઈએ છીએ કે બને ત્યાં સુધી જલ્દી એને સારવાર મળે, એટલે એને બને ત્યાં સુધી જલ્દી ઇન્ટ્રાકેથ, એટલે કે જે આપણે પેરેન્ટ્રલ આપીએ છીએ, ફ્લુઇડ આપીએ છીએ, બોટલ ચડાવીએ આપણે સાદી ભાષામાં કહીએ તો, અમે ફટાફટ એને બોટલ્સને એવું ચાલુ કરતા હોઈએ છીએ કે જેની અંદર એનએસ અને આરએલ નામના જે આપણા સોલ્યુશન્સ હોય છે, કે જેની અંદર આપણે જે નોર્મલ પ્લાઝમા હોય છે એના કોન્સન્ટ્રેશનમાં ફ્લુઇડ હોય છે. સો એના કારણે જેટલું ફ્લુઇડ લોસ થયું છે, જેટલું પાણી બોડીમાંથી વહી ગયું છે, એને આપણે બેલેન્સ કરી શકીએ. એટલે સૌથી પહેલા આપણે એને ખૂબ જ વધુ ફ્લુઇડ આપતા હોઈએ છીએ, જેથી એનું બીપી પણ અપ આવી શકે, એ શોકની કન્ડિશનમાંથી બહાર આવી શકે અને કિડની જે પાણીના લોસના કારણે શટડાઉન થતી હોય તો એને રિકવર કરવા માટે પણ ફ્લુઇડ આપવું ખૂબ જ જરૂરી છે. તો એવા કેસમાં દાખલ થઈ અને આવી રીતે સારવાર અમે લોકો કરતા હોઈએ છીએ. સાથે જ એન્ટીબાયોટિક્સ પણ આપતા હોઈએ છીએ, પ્રોબાયોટિક્સ પણ આપતા હોઈએ છીએ. પછી અમુક લોકોને પેટમાં દુખાવાની તકલીફ હોય તો એની સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટ પણ આપતા હોઈએ છીએ. સાથે જ વોમિટ ન થાય તો એના પણ જે ઇન્જેક્શન છે એ પણ અમે જોડે આપતા હોઈએ છીએ.
હમ મેમ, આપ મેં જ્યારે આના અંગે વાંચી રહ્યો હતો ત્યારે એવું પણ વાંચવા મળ્યું કે દરેક જાત, જેમ કે ઘણી બધી બીમારીઓ, જેમ કે આપણને થોડાક સમય પહેલાં ઘણી બધી બીમારીઓ એવી પણ ફેલાઈ જેના કારણે આપણને વેક્સિન જે છે વેક્સિન લેવાની ફરજ પડતી હોય છે.
યસ. હમ
તો આમાં જેમ કે વેક્સિન પણ છે ઉપલબ્ધ, તો કેવા લોકો છે એવા જે લોકોને વેક્સિન પણ મળી શકે છે?
વેક્સિન ઉપલબ્ધ છે પણ જનરલી બહુ પ્રેક્ટિકલ નથી, કારણ કે વેક્સિન કોલેરાના જે સેરોટાઈપ છે એ એકસો પચાસથી પણ વધારે છે. એટલે જનરલી ડેવલપિંગ કન્ટ્રીની અંદર વેક્સિન આપવી બહુ હિતાવહ નથી, કારણ કે એના ઘણા બધા ટાઈપ્સ છે. સો આપણે દરેક પ્રકારના કોલેરાની વેક્સિન લઈ શકીએ એવું પોસિબલ નથી અને સાથે જ એની જે ઇમ્યુનિટી છે એ પણ લોંગ લાસ્ટિંગ નથી. એટલે હું એવું પ્રિફર કરું છું કે જ્યાં સુધી એક અસરકારક વેક્સિન ન આવી જાય ત્યાં સુધી વેક્સિન લેવી અત્યાર માટે તો હિતાવહ નથી, કારણ કે આપણે ત્યાં કોલેરાના ઘણા બધા વેરિયસ ટાઈપ્સ જોવા મળે છે, વેરિયસ સેરોટાઈપ્સ જોવા મળે છે. સો અત્યાર માટે વેક્સિન એટલી બધી ઇફેક્ટિવ નથી.
હમ મેમ, જે રીતે આ સિઝન ચાલી રહી છે, એક આપણે એમ કહી શકાય ઘણા લોકો આપણા જે ઉંમરલાયક જો જૂના લોકો છે એ વાતચીત કરતા હોય છે સામાન્ય રીતે કે આ જે સિઝન છે, આ પ્રકારની સિઝનમાં દરેક વ્યક્તિએ સાવચેતી રાખવી જોઈએ, ખાવા પીવાની ચીજો ઉપર ખાસ વાત કરતા હોય છે.
યસ
તો એક ડૉક્ટર તરીકે મેમ, આપણને જે લોકો જોઈ રહ્યા છે, આ સિઝનની અંદર કેવી ચીજો જે છે જે આપણે વધારે યુઝ કરવી જોઈએ?
યસ જનરલી વરસાદના મોસમની અંદર ભેજવાળું વાતાવરણ હોય છે, તો ભેજવાળા વાતાવરણમાં ઘણી બધી વસ્તુઓ જલ્દી ખરાબ થઈ જતી હોય છે.
હમ
સો બને ત્યાં સુધી આપણે જેટલું નવું અને ફ્રેશ લઈને ખાઈએ એટલું વધારે સારું. પડેલો ખોરાક ન ખાવો જોઈએ. જેમ કે સવારે બનાવેલું છે એ સાંજે ન ખાવું જોઈએ, સાંજનું બનાવેલું સવારે ન ખાવું જોઈએ. જો ફ્રીજમાં વ્યવસ્થિત સ્ટોર કરેલું હોય તો તમે જમી શકો છો, પણ બને ત્યાં સુધી જેટલું ફ્રેશ ખાઈએ એટલું વરસાદના મોસમમાં સારું. સાથે જ બહારનું જે આઉટસાઇડનું ફૂડ છે એ આપણે અવોઇડ કરીએ. બને ત્યાં સુધી હાઇજેનિક પ્લેસીસ ઉપર ખાવાનો આગ્રહ રાખીએ અને સાથે જ જમતા પહેલા હંમેશા હાથ ધોઈને પછી જ જમવા બેસીએ. આ મોસમની અંદર જે સિઝનલ ફ્રૂટ્સ મળે છે એ બધા ફ્રૂટ્સ ખાવા જોઈએ, પણ પર્ટિક્યુલરલી હું આ મોસમમાં બધાને એવી સલાહ આપતી હોઉં છું કે બને ત્યાં સુધી બધા જ ફ્રૂટની છાલ ઉતારી અને પછી જ ખાવા જોઈએ. સો જેથી છાલની અંદર કોઈ કોન્ટામિનેશન હોય કે કોઈ બેક્ટેરિયા હોય તો એ બધા છાલની અંદર જતા રહે, એટલે એને વ્યવસ્થિત ધોઈ અને છાલ કાઢી અને પછી ખાવા જોઈએ. સાથે શાકભાજીમાં પણ એવી રીતે વ્યવસ્થિત ધોઈ અને એને પ્રોપરલી કુક કરીને ખાવા જોઈએ. સો આ બધી સાવચેતી આપણે રાખીએ તો ઘણું સારું. અને જે નોન વેજીટેરિયન ઈટર્સ છે એના માટે પણ કહીશ કે જો સી ફૂડ ને એ બધું ખાતા હોય તો આ પર્ટિક્યુલરલી આ સિઝનમાં એ અવોઇડ કરી શકે તો વધારે સારું. અને એમાં બી જો ખાતા હોય તો એને પ્રોપરલી કુક કરીને પછી જ ખાવું જોઈએ. અનકુકડ ફૂડની અંદરથી આ પ્રકારના બેક્ટેરિયા વધારે ફેલાતા હોય છે.
હમ મેમ, જે રીતે આપણે જોતા હોઈએ છીએ કે યુવા પેઢી, ખાસ કરીને ન્યૂ જનરેશન આપણી સાથે જોડાયેલી મોટા સંખ્યામાં છે, તો ન્યૂ જનરેશન મેમ આપણે ખૂબ સારી રીતે જાણીએ છીએ કે એ જે પેઢી છે એ બહાર ખાવામાં વધુ ટેવાયેલી પેઢી એક તરીકે છે, અને બીજા કે બાળકો નાના હોય છે એ બાળકોને સમજાવવા પણ મુશ્કેલ હોય છે.
યસ.
તો એક તો મેમ પેરેન્ટ્સને આપની સલાહ શું છે, અને બીજી કે આવા જે પેઢી આપણી યુવા પેઢી જે છે જે બહાર વધુ ટેવાયેલી છે, એ બે લોકોને આપની એક સલાહ એક ડૉક્ટર તરીકે શું રહેલી છે? કેમ કે સામાન્ય લોકોમાં આપણી વાત જલ્દી માનતા નથી આ લોકો.
Awareness is the key. જ્યારે કોઈ વ્યક્તિને આપણે કોઈ પણ બાબતમાં અવેર કરી શકીએ, યંગસ્ટર્સ છે, તો મારું માનવું છે કે એમને ખૂબ જ અર્લી એજમાંથી ફૂડ અને ન્યુટ્રિશન વિશે સમજાવવું જોઈએ. જે સમજી શકે એવા બાળકો છે, એમને જરૂરથી એમના મમ્મી પપ્પાએ પણ થોડું ફૂડ રિલેટેડ અને ન્યુટ્રિશન રિલેટેડ નોલેજ આપવું જોઈએ, કારણ કે મેં ઘણા લોકોમાં જોયું છે કે બાળક જો નથી ખાતું ન્યુટ્રિશનલ વાળું ન્યુટ્રિશન વાળું ફૂડ, તો મધર ફાધર ગીવ અપ કરી દે છે અને એને પેકેટ ફૂડ ખવડાવતા હોય છે અથવા તો કંઈ પણ બહારની આઈટમ ખવડાવતા હોય છે, પણ ક્યાંક ને ક્યાંક એ બાળકના હેલ્થ માટે ખૂબ જ નુકસાનકારક છે. સો એમને પ્રોપર ગાઈડન્સ આપવું અને પ્રોપર નોલેજ આપવું ખૂબ જ જરૂરી છે. તમે સ્કૂલની અંદર પણ આ જ્યારે બીમારીઓ આવતી હોય તો એની પહેલા એક અવેરનેસના સેશન રાખી શકીએ, કોઈ ડોક્ટરને અથવા તો કોઈ હેલ્થકેર જોડે રિલેટેડ જે લોકો હોય એને બોલાવીને તમે અવેરનેસના પ્રોગ્રામ્સ રાખી શકો સ્કૂલની અંદર, અથવા સ્કૂલવાળા સ્પોન્સર કરી શકે, કે જેથી બાળકોની અંદર પણ હેલ્થ, ન્યુટ્રિશન અને ફૂડ રિલેટેડ અવેરનેસ જાગે, કારણ કે એ લોકો ઓલરેડી અત્યારે એ એજમાં છે કે એ લોકો ઘણું બધું નવું શીખતા હોય છે. સો જો પ્રોપર એજે પ્રોપર ગાઈડન્સ આપવામાં આવે અને આવી રીતનું એમને સમજાવવામાં આવે તો એ એમની જોડે જિંદગીભર રહેતું હોય છે. સો અવેરનેસ લાવવી એ ખૂબ જ જરૂરી છે. જે સાવ નાના બાળકો છે એના માટે મમ્મી પપ્પા પોતે આ રીતનું ધ્યાન રાખી શકે છે અને સાથે જ બિહેવિયરલ ચેન્જ કરી શકે છે. જો તમે એક કે બે વખત એને ના પાડશો અથવા તો બહારનું નહીં લઈ આપો અને તમે ફર્મ રહેશો તો બાળક કદાચ ત્રીજી વખત નહીં માંગે. સો પહેલા થોડું આપણે એમને બિહેવિયરલ ચેન્જ તરફ લઈ જઈએ એ પણ ખૂબ જરૂરી છે. બાળકો કે એ બધી જ વસ્તુ કરવી હંમેશા જરૂરી નથી હોતી, કારણ કે એ મોમેન્ટરી કદાચ એને હર્ટ કરે પણ ભવિષ્યમાં એના સારા માટે જ છે. સો આ રીતે આપણે એમને પ્રોપરલી ફૂડ ન્યુટ્રિશન માટે સમજાવી શકીએ છીએ અને એમની હેલ્થનું પણ ધ્યાન રાખી શકીએ છીએ. યસ,
દર્શક મિત્રો, મેં ખૂબ ઉપયોગી માહિતી પેરેન્ટ્સ માટે આપી કે બાળકોને સમજાવવા મુશ્કેલ છે, પરંતુ એમને થોડોક કડક આપણે સ્વભાવ રાખીને સમજાવવાની એક જવાબદારી આપણી દરેક પેરેન્ટ્સની બનતી હોય છે, કારણ કે બાળકને સમજ હોતી નથી કઈ ચીજમાં પૌષ્ટિક ચીજો રહેલી છે, જેથી આપણે પૌષ્ટિક ચીજો ઉપર ધ્યાન આપીને એ દિશામાં બાળકને વાળવાની એક ટેવ કરીએ તો ખૂબ સારી ટેવ છે. સાથે સાથે મેં કીધું, સ્કૂલોની અંદર પણ જુદા જુદા કાર્યક્રમો આપણે રાખી શકાય છે, જેનાથી જાગૃતિ જે છે એ પોષણને લઈને વધી શકે છે.
ખૂબ જ
મેમ, એક પ્રશ્ન, જેમ કે આપણી પાસે સમયનો થોડોક અભાવ છે, જેથી ઝડપથી બે પ્રશ્ન મારી પાસે છે. જેમ કે એક પ્રશ્ન એ છે કે જે સારવાર મેમ લઈ ચૂક્યા છે અથવા તો રિકવરના તબક્કામાં છે મેમ, એ લોકોને આપની સલાહ શું છે?
હમ હમ યસ, જે લોકો રિકવરીમાં છે એમને મારી સલાહ એ છે કે આંતરડાની અંદર આ ઇન્ફેક્શન થવાના કારણે અત્યારે પાચન શક્તિ નબળી હોય છે. સો પાચન શક્તિ નબળી હોય તો કોઈ પણ ફૂડ ખાતા પહેલા ધ્યાન રાખવું, બને ત્યાં સુધી રિકવરી ફેઝમાં સાદો ખોરાક જ લેવો, જે ઇઝીલી પાચન થઈ શકે, જેમ કે રાઈસ છે, પૌવા છે, અથવા કોઈ પણ જાતનું જે ફૂડ છે કે જેને પચવામાં હેવી ન રહે, ખીચડી છે, તો એવો કોઈ પણ સાદો અને હલકો ખોરાક એ વ્યક્તિઓ ખાઈ શકે છે. સાથે જ બને ત્યાં સુધી બહારનું કે આઉટસાઇડનું ફૂડ અવોઇડ કરે, ડેરી આઇટમ્સ અવોઇડ કરે. ઘણા લોકોની એવી મિથ હોય છે કે આઈસ્ક્રીમ્સ આર ગુડ, તમે આઈસ્ક્રીમ આપી શકો છો દર્દીઓને, પણ હું જનરલી એ પણ નથી પ્રિફર કરતી કે જે લોકો બીમાર હોય અથવા તો બીમારીમાંથી પછી રિકવર થઈ રહ્યા હોય તો એ લોકોને આવી રીતે ડેરી આઇટમ્સ અથવા તો ફ્રોઝન આઇટમ્સ પણ ન આપવી જોઈએ. અને સાથે જ બને એટલું પાણી વધારે પીવું અને બીપી અને બધું ચેક કરાવતા રહેવું અને કશું પણ જરૂર લાગે તો ડૉક્ટરના ફોલોઅપમાં રહેવું. આ બધી આ બધી વસ્તુઓ સમજાવવી અને કરવી ખૂબ જ જરૂરી છે.
મેમ, જે રીતે દરેક તકલીફ હોય છે એમાં એના કેટલાક એવા પાસા હોય છે જે નુકસાન ખૂબ કરતા હોય છે, તો આ અંગે પણ અમારી એક પ્રશ્ન એવો થાય છે કે માનો કે બેદરકારી થઈ છે કોઈ પણ દર્દીથી અને માનો કે તકલીફ વધી છે, તો કેટલી હદ સુધી એમાં તકલીફ મેમ વધી શકે, જીવલેણ કે કંઈ બની શકે છે ખરા? જેથી આપણો હેતુ અમારો એ છે કે દર્શક છે એ સાવચેત રહે અને કોઈ પણ બીમારીથી ઝડપથી રિકવર થાય.
કોલેરાની અંદર મેં કહ્યું એમ, જો ઇનિશિયલ ફેઝમાં ટ્રીટમેન્ટ ન મળે તો કોલેરા પણ જીવલેણ સાબિત થઈ શકે છે, કારણ કે કોલેરાની અંદર ખૂબ જ વધારે ડાયરિયા થતા હોય છે. એટલે જો બોડીની અંદરથી બધું જે ફ્લુઇડ છે એનો એનો વ્યય થઈ જાય તો એના કારણે ડિહાઇડ્રેશનની સ્થિતિ સર્જાતી હોય છે. અને જો સિવિયર ડિહાઇડ્રેશન થાય તો મેં પહેલા કહ્યું એમ કે કિડનીની ઉપર, સાથે જ હૃદય ઉપર અને સર્ક્યુલેશન ઉપર કે જે લોહીના પરિભ્રમણ છે એની ઉપર પણ ખૂબ જ માઠી અસર પડતી હોય છે, જેના કારણે વ્યક્તિ શોકમાં જઈ શકે છે અને જો ટાઈમસર એને ટ્રીટમેન્ટ ન મળે તો વ્યક્તિ મૃત્યુ પણ પામી શકે છે. સો એને અર્લી સ્ટેજમાં ડાયગ્નોઝ કરી અને અર્લી સ્ટેજમાં એને પ્રોપર ટ્રીટમેન્ટ આપવી ખૂબ જ જરૂરી છે. કોલેરાનું જે રિપોર્ટ છે એ આપણે સ્ટૂલ થ્રુ કરી શકીએ છીએ. સો એનું જે ઇન્વેસ્ટિગેશન છે એ કરાવીને પ્રોપર એની ટ્રીટમેન્ટ કરવી ખૂબ જ જરૂરી છે. યસ,
મેમ, અમારી પાસે પ્રશ્નો હજુ પણ છે, પરંતુ આપણી પાસે સમય જે છે, સમયનો અભાવ છે, જેથી કાર્યક્રમને આપણે વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને એમના જે પ્રશ્નો હતા એ અંગે ખૂબ ઉપયોગી માહિતી આપી તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર કોલેરાને લઈને વાત કરી રહ્યા હતા.
thank you so much.
મેમે અનેક મુદ્દા એવા હતા જે અંગે આપણી પાસે ખૂબ માહિતી ઓછી હતી. મેમે જે ખૂબ મુખ્ય વાત આજના કાર્યક્રમમાં કરી એ એ કરી કે હાઇજીન અથવા તો સ્વચ્છતા જે છે એ આ બાબતમાં ખૂબ અગત્યની છે. સાફ સફાઈ, હાથ વારંવાર વ્યવસ્થિત રીતે ધોવા જોઈએ. સાથે સાથે આ પ્રકારની જે સિઝન છે એ પ્રકારની સિઝનની અંદર બહારની ચીજો જે છે એ નહિવત જેવા પ્રમાણમાં આપણે ઉપયોગ કરવી જોઈએ. આ બે બાબત ખૂબ ઉપયોગી અને દરેક વ્યક્તિ માટે લાગુ પડતી બાબત છે અને ઘણી વખત બેદરકારી જે છે આમાં ખૂબ ખતરનાક સાબિત થઈ શકે છે. જેથી માનો કે કોઈ લક્ષણ દેખાય તો તરત આપણે ડૉક્ટર પાસે જવું જોઈએ. સાથે એક ઓઆરએસ જે છે એ ઘરમાં રાખવાની ખૂબ જરૂર છે. માનો કે કોઈને તકલીફ થઈ તો ઓઆરએસ આપણે આપી શકાય છે. તો આ અંગે મેમે ખૂબ ઉપયોગી આપણને વાત કરી. આજે આપણે કોલેરાને લગતા વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરી એકવાર મળશું. ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.